તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે વિસાવદરની અંદર પેટા ચૂંટણી ગોપાલ ઇટાલિયા જીત્યા છે અને જીત્યા બાદ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો ગોપાલભાઈને સપોર્ટ કરતા હોય તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો તમને ખબર જ હશે કે વિસાવદરની જનતાનું કહેવું એવું હતું કે ગોપાલ ઇટાલિયાની જીત થશે. તો જે જે જનતા એક સાથે સપીને એમ કહેવાય છે કે ગોપાલભાઈને વોટ આપ્યો હતો તે ગોપાલભાઈ વિજય બન્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ગોપાલભાઈનું સ્વાગત કરવામાં આવ્યું હતું દોસ્તો અને ડીજે પણ લાવવામાં આવ્યા હતા અને ફટાકડા પણ ફોડ્યા હતા દોસ્તો. હાલ અત્યારે એમ કહેવાય છે કે વિસાવદરની જનતા એટલી ખુશી આનંદ ઝૂમી ઉઠી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તમને ખબર જ હશે કે ગોપાલભાઈ ઇટાલિયા એમ કહેવાય છે કે વિસાવદરની જનતા છે એ ગોપાલભાઈ ઇટાલિયાના સપોર્ટમાં હતા અને ગોપાલભાઈને જીતાડીને બતાવ્યા છે દોસ્તો. અને કિરીટ પટેલ એમ કહેવાય છે કે જોતા રહી ગયા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગુજરાતની અંદર પેટા ચૂંટણીની ચર્ચા ચાલી ચાલતી હતી અને એમ કહેવાય છે કે હવે અત્યારે ગોપાલભાઈ ઇટાલિયાની જીત થઈ ગઈ છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર અલગ અલગ તરહની ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. લોકો ઝૂમી ઉઠ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ગોપાલ ઇટાલિયાને એમ કહેવાય છે ખંભે બેસાડીને ડાન્સ પણ કરી રહ્યા છે, એવા પણ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને નારા પણ લગાવી રહ્યા છે, ગોપાલ મારો પારણીય ઝૂલે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર, ફરી બીજા વિડીયો મળી, તબ તક કે જય હિન્દ.